સમય જતો રહ્યા પછી આવેલી ભાન એ કોઈ કામની નથી. સમય આ ગયા પછી આવેલું જ્ઞાન પણ કોઈ કામનું નથી. સમયની સાથે જ્ઞાન પણ મહત્વનું રાખે છે. અમીરભાઈ, બહુ ઊંચું જ્ઞાન એનો મતલબ એવો નથી કે સમય જતો રહે પછી જ્ઞાનનો ઉપયોગ. જ્ઞાન પણ સમયની સાથે સરખાય તો જ એ ઉપયોગી બને, નહીં તો જ્ઞાન પણ નકામું છે, સ્વીકાર્યતા નહીં થાય એની. એટલે સમય જતો રહે પછી જ્ઞાન આવવું એ પણ નકામું છે. જ્ઞાન સમયની સાથે સરખાઈને ચાલુ પડશે. જ્ઞાન તો જ્ઞાન જ છે, જ્ઞાન સત્યતા છે, પણ સત્યતા સમય વગર સ્વીકાર્ય નહીં રહે. સમય વગર સત્યતાનો કોઈ સ્વીકાર નહીં કરે. એના સત્ય સત્ય જ રહેવાનું છે, એમાં કોઈ ના નથી, પણ એના વાર લાગશે. સમય આવશે ત્યારે જ એને કોઈ માનશે, નહીં તો માનવા તૈયાર થશે નહીં. કારણ કે સમય એની વિપરીત છે. મતલબ વિચાર કરો કે સમય પણ જ્ઞાનની સાથે ના હોય તો જ્ઞાનની પણ કોઈ કિંમત રહેતી નથી. ઘણા એવા દાખલા છે. તમે અત્યારે જે વાતચીત કરી રહ્યા છો ને, સમયની સાથે સરકારી જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આજથી 50 વર્ષ પહેલાંનું કહીએ ને તો તમને ના ધ્યાન રહે. તમને એવું થાય કે બધી વાહિયાત વાત, વાહિયાત પણ આવી જાય. કહેવાનો ભાવાર્થ એવો કે પણ જ્ઞાન જેવો જે સત્યતા છે એને પણ સમયનો સાથ લેવો પડતો હોય તો જ એની પરખ થતી હોય. તો સમય કેટલો મહાન છે એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. સમય સત્યતાની સાથે ઓઢઘોઢ છે. સમય સત્યતાની સાથે વણાયેલો છે. એ વણાયેલો સમયની સાથેની મળેલી સત્યતા રહે ને એ જ સ્વીકાર્યતા રહેશે, નહીં તો પછી એ સત્યતાના રાહ જોવી પડશે. એટલે સમય વિના સત્યતા નકામી. એટલે સમયને જ સન્માન આપવાનું કીધું, સમયને જ માન આપવાનું કીધું છે. સમયથી તો થોડા પણ તમે આગા પાછા થશો, થોડા પણ, કાં તો થોડા આગળ નીકળી જશો, કાં થોડા પાછળ રહી જશો, તો સ્વીકાર્યતા તમારી સમાજની અંદર થશે જ પણ નહીં, સહેજ પણ નહીં થાય, કુટુંબમાં નહીં થાય, વ્યવહારમાં નહીં થાય. એટલે સમયની સાથે પગ મિલાવવો એટલે કેટલી મુશ્કેલી વાત છે. જેમ રેલવેની ગાડી પાટા પર આમ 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 હાલી નીકળે, તમે ચડવાની તૈયારીમાં ચડી ના શક્યા હોય તો તમારે જેટલી સ્પીડ ગાડીની થાય એટલું દોડીને પછી પગથિયું પકડવું પડે. નહીં તો જો આગળ રહી જાઓ તો પગથિયું હાથમાં ના આવે, પાછળ રહી જાઓ તો હાથમાં આવે નહીં. પછી તમે થાકી ગયા હોય તોય ભલે, તમારાથી ચલાતું ના હોય તોય ભલે, શ્વાસ ચડી ગયો હોય તો ભલે, પણ મંજિલ સુધી પહોંચવા તો સમયની સાથે દોડીને પગથિયું પકડવું પડે, એવું થાય ને. એટલે આ એવું છે, અમુક થાકી જાય કે આ નહીં થઈ શકે, અમારાથી જોવાતું નથી, અમારાથી બેઠાતું નથી, અમારાથી થતું નથી, આ કેવો જમાનો આવ્યો છે, કેવો સમય આવ્યો છે, પણ એમાં દોડવું જ પડશે. જો પાછળ રહી જશો તો કોઈ મતલબ નથી ને આગળ નીકળી જશો તો કોઈ મતલબ નથી. તમારે મંજિલ સુધી પહોંચવા ડબ્બો પકડવો જ પડશે, એટલે દોડવું જ પડશે. નસીબે અમીરભાઈ, આ સમયની આ આ ગણતરી રહી ને, ગણતરી કોઈને ખબર નહીં પડે કે આ શું કહેવા માંગે છે. સમયની ગણતરી કેવી છે કે આજે તમે જે જોઈ રહ્યા છો, આજે તમે જે વિચારી રહ્યા છો ને ભવિષ્યમાં તમે જે વિચાર્યું છે ને એ સમય આવતા ખોટું પણ નીવડી શકે. કારણ કે આગલા વિચારો રહ્યા ને સમયને કદાચ સમય એ પ્રમાણે ના હાલતો, કારણ કે તમારા વિચાર હતા, સમયના ઓછા, તમે કહેવા પ્રમાણે સમય હાલે ના, સમય હાલે એ પ્રમાણે તમારે ગોઠવણી તમારે ગોઠવવું પડે. તમારી ગોઠવણી પ્રમાણે સમય ગોઠવાતો નથી, સમય પ્રમાણે તમારે ગોઠવવું પડે. એટલે તમે જે ભવિષ્યનું ચિંતન કરો છો ને કે હું ભવિષ્યમાં આમ કરીશ ને છોકરા પ્રત્યેનું ને છોકરાના ભવિષ્ય વિશેનું, એ તો તમારો વિચાર છે, પણ સમયની ગોઠવણ કેવી છે કોઈને ખબર નથી. નરસિંહભાઈ, અમીરભાઈ, એની ગોઠવણ તો કેવી છે કોઈને ખબર નથી, એની ગોઠવણ બહુ ન્યારી છે. હા, કે સમયને ગોઠવણ ગમે તેવી હોય પણ તમે સત્યતાનો પક્ષ લઈ અને સત્યતાનું ભાથું લઈને તમે નીકળ્યા હોય તો તમે હચવાઈ જશો ખરા. સત્યતા એક કવચ છે, સત્યતા તમારી ઢાલ છે. સમય ક્યારેક માર પડે ને તો સત્યતાની ઢાલથી તમારે મારને ઝીલી શકાય, બાકી તમે ઢાલ વગર નીકળ્યા હોય તો તમે વઢાઈ જાઓ. સત્યતા એક ઢાલ છે જે સમયના મારને ઝીલી શકે છે. એટલે સત્યતાની ઢાલ રાખવી, કારણ કે ગમે તો વિપરીત સમય આવે ને તો એની તૈયારી તમારી જોડે હોવી જોઈએ, અને એ હોવી જોઈએ સ્વીકારવું રહ્યું ને એ સત્યતા છે. મારે કાંઈ થશે જ નહીં, હું આવો ને આવો રહીશ, અથવા હું હવે આમ કરી દઈશ એટલે વાંધો નહીં આવે, એ તો બધા મૂર્ખ વિચારો છે. પણ તમે સત્યતા શું છે કે ગમે તે પરિસ્થિતિ આવે તો હું વેઠી લઈશ, મારામાં સક્ષમતા છે અને સત્યનો પક્ષ લઈને અને હું બધું સ્વીકારી લઈશ, એવી અંદરથી મક્કમતા રહીને એ સત્યતા છે. અમીરભાઈ, એ મક્કમતા લઈને જીવવાનું. કાલ શું આવવાનું છે કોણ ખબર નથી. તમારા વિચારો રહીને કાલ શેખ ચલ્લી સાબિત થાય, કારણ કે વિચારોનો તો એ વિચારોના ઘોડાને લગામ તો હોતી નથી. તમે એમ વિચારો કે આ હા હા, અને વિચારોની અંદર હસવું ને આનંદ લેવો ને એ પણ મૂર્ખતા છે. વિચારો તો ફક્ત ને ફક્ત તમારી ઉપજાયેલો એક અનુમાન છે. અનુમાન તો કોઈનું સાચું પડ્યું નથી. ક્યારેક ક્યારેક કોકનું પડી જાય એમાં ના નથી, પરંતુ અનુમાન રહ્યું અનુમાન જ રહે. સમય જે લાવે ને એ સાચું, અને સમય જે લાવે ને એ સાચું નહીં. એની ખાતરી અને સત્યતાને સ્વીકારવા માટે તમે પહેલાંથી મક્કમ હોવા જોઈએ. નહીં તો માણસો કે હવે મારાથી વેઠાતું નથી ને હવે હું કંટાળી ગયો છું ને લાવું હું આત્મહત્યા કરું, ઘણા બધા પ્રસંગો બને છે એવા. કારણ કે એને અનુમાન લગાવ્યું તો એ પ્રમાણે ના થયું એટલે એને આત્મહત્યા તરફ વળવું પડ્યું. પરંતુ અનુમાન શું કામ લગાવવાનું? દરેક પરિસ્થિતિ માટે સમર્પિત, દરેક પરિસ્થિતિ માટે તૈયાર. જેમ યુદ્ધ ભૂમિની અંદર હામા હામે યુદ્ધમાં ઊભા હોય અને પછી હામા હામે રાજાઓ એમ કહે કે આદેશ કરે કે આક્રમણ, એમાં તમારે લડવાની તૈયારી હોય, તમને વાંધો આવે નહીં. તમે યુદ્ધ ભૂમિમાં જાઓ હોય, તલવાર ઘરે મૂકીને જાઓ હોય, ઢાલ ઘરે મૂકીને જાઓ હોય, બખ્તર ઘરે મૂકીને જાઓ હોય, પછી ત્યાં જઈને કે આ તો લડવાનું, હા તો મને તો ખબર જ નથી, હું તો એમને મારે તો વઢી જવાનું થાય.
ભાઈ. એટલે આ યુદ્ધભૂમિ, આ જીવન રહ્યું યુદ્ધભૂમિ જ છે. એમાં તમારે તલવાર, ઢાલ ને બખ્તર બધું તૈયાર રાખવું પડે, ગમે ત્યાં લડવાનું થાય. એટલે એવું વિચારવાનું નહીં કે બધું સારું જ રહેશે, બધી રીતે તૈયારી રાખવાની. અને આ તમારા વિચારો છે ને કે આમ કરી લઈશ તો શેખ ચલ્લીના જેવી એવી વાતો છે, બીજી કોઈ વાત છે નહીં. અનુમાન એ અનુમાન જ રહેશે, એટલે અનુમાનમાં ક્યારેય જીવવું નહીં. સત્યતાની અંદર સમયની સાથે જીવવું. સમય કેવો આવશે ને એનું અનુમાન લગાવીને તૈયારી રખાય, પણ તમારા વિચારોને સત્યતાની સાથેનું અનુમાન લગાવાય કે અત્યારે આવું છે તો આગલા ભવિષ્યમાં કેવું આવશે એનું અનુમાન લગાવાય નહીં, પણ સત્યતાના માપદંડ વિચારીને અનુમાન લગાવાય. તો તૈયારી બધી રાખવાની છે દરેકને. સમય કેવો કેવો આવવાનો છે હજુ કોઈને ખબર નથી ને સમય મારાથી પણ કહેવાય નહીં, નહીં તો સમયનું માપદંડ તૂટી જાય. કાલ આવું થશે ને આવું આવશે એવું મારાથી કહેવાય નહીં. તમારા કૌટુંબિક વ્યવહારો અને તમારા વ્યવહારિકતાના અનુસંધાનમાં હું થોડું ઘણું તમને આગળ બતાવી શકું કે ભાઈ આવું આવું થશે ને આવું થશે એટલે તમે તૈયારી રાખજો, એ બતાવી શકું. પણ શું થવાનું છે ને એ તો મારા પણ હાથમાં નથી, કોઈના હાથમાં નથી. કુદરતી ઘટનાક્રમ કોઈના હાથમાં નથી. અનુમાનથી જ તમારે ચાલવું પડશે. અનુમાન બધાય રખાય, બધા જ ભાથામાં તીર રખાય. આ આવશે તો આ ચલાવવું પડે, આ આવશે તો આ ચલાવવું પડે, આ આવશે તો આ ચલાવવું પડશે. બાણ અમીરભાઈ, એ તીર કયું તીર ક્યારે ચલાવવું એ બધા ભાષામાં બાણ રાખીને તીર રાખીને અને પછી તમારા યાત્રા કરવાની છે. જીવન યાત્રા છે, જીવન યાત્રા કાંઈ રમત છે નહીં. અને સાંભળો બીજી વસ્તુ કે જ્યારે તમારા અનુમાન હોય ને ત્યારે તમે કોઈક વ્યક્તિને પૂછો ને અને તમારો ભાવાર્થ એવો હોય કે મારા આમ થાય ને હું આમ કરું તો આવું થશે, અને પછી કોઈકને પૂછો ભાઈ કે હું આમ કરવા જવું તો કોઈ રાશિ કહે ખરું કે ના તું ના કરીશ એવું? તારો મન વિચાર, તારું મન જુઓ કે આને સારું ખોટું લાગશે કહીશું તો તમે પૂછો એટલે શું કહે કે હા બરાબર તું કર, સારું જ છે અમીરભાઈ. એટલે તમારું મન ના દુખાવા અમુક વ્યક્તિઓ તમારી પડખે રહેતા હોય, કારણ કે એ સમજતા હોય બધી વાતને, કારણ મન પાછું દુખશે. એટલે અમુક અમુક વાતો તમારા મન રાખવા માટે કોઈ કહેતું હોય, અમુક વાતો કોઈ કડવી કહેતું હોય કે ભાઈ તું આ કરસ ખોટું કરસ, ત્યારે તમારા વિચારો રહ્યા ને એને માનવા તૈયાર હોય નહીં, હું કરું એ સાચું, પછી એ જ વાત પછી સાચી આવે. એટલે આ બધી ગોઠવણ રહી ને, આ ગોઠવણ રહી એ બહુ જ મુશ્કેલ ગોઠવણ છે. એની માટે એક જ વસ્તુ કહું છું કે કોઈની ચિંતા કર્યા વગર તમે સમયની સાથેનો વ્યવહાર રહ્યો ને એ એટલો મક્કમ રાખો કે સમય ગમે તેવો આવે હું વેઠી લઈશ, હું જીરવી લઈશ, હું સહન કરી લઈશ. અને સહન કરવાનું વેઠી લેવાનું ક્યારે આવે ખબર છે અમીરભાઈ? તમે સારો સમય અને ખરાબ સમય આ બંને આવે તો તમે તમારી સ્થિતિ બદલાય નહીં, તમે એવા ને એવા રહો ને તો તમને બે સમયમાંથી એક સમય તમારું કાંઈક બગાડી શકે નહીં.
સમર્પિત. સમયને સમર્પિત.
સમયના ફુગ્ગો, હા, સમયને સમર્પિત, સમયના ફુગ્ગા સાથે તમે ઉડવા માંડો તો એ પણ યોગ્ય નથી. અને સમય તમારો ખરાબ થઈ જાય તો તમે રડવા માંડો એ પણ યોગ્ય નથી. ખરાબ સમય આવે તો એ હાસ્ય હોવું જોઈએ, એ જ નિર્મળતા આવવી જોઈએ, એ જ સાદગી હોવી જોઈએ. અને સારો સમય આવે તો પણ એ સાદગીની એક નિર્મળતા. સમય આવન જાય પણ તમારી સ્થિતિ બદલી ના શકે, એ તમારું સત્યતા છે, એ તમારી સત્યતાની પરખ છે, એ જ તમારું વ્યક્તિત્વ છે. આને જાળવી રાખવાનું છે.